હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Hitesh turash & Vlogsમાં બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ તરસિંગે. તમે જોઈ શકો છો મારી પાસે આ તરસિંગો ડુંગર છે, ત્યાં આપણે આ તરસિંગે ખોડીયાર માતાજીના મંદિરે દર્શન કરવા જવાના છે. તો ચાલો મિત્રો, આપણે ખોડીયાર માતાજીના દર્શન કરીએ અને આપણે ઉપર જઈએ. અને અહીં ઉપર શું શું વસ્તુ છે તે પણ હું તમને દેખાડવાનું. ખોડીયાર માતાજીનું મંદિર પણ છે, ત્યાં એક વેવડો પણ છે, ત્યાં ડફેરે છે ને તલવાર ધોઈ હતી લોહીવાળી, તે પછી છે ને અહીંયા ડફેરમાં પાણી વયું ગયું છે તળાવમાં, તે પણ આજે આપણે નિહાળવાના છે. ત્યાં એક બોવડી પણ છે, એ બોવડીમાં બોર છે ને હજી કડવા થાય છે, એ પણ જોવાના છે. તો ચાલો મિત્રો, આપણે ઉપર જઈએ અને દર્શન કરીએ.
નીચે જ પહેલાં વહેલા મિત્રો તમે જોઈ શકો છો આશ્રમ આવશે. ખોડીયાર માતાજીનો નીચે એક આશ્રમ પણ છે, તમે જોઈ શકો છો સામે આશ્રમ છે અને સામે દેખાય ઓલો ઊંચો ડુંગર, તે તરસિંગા ડુંગર છે. તે આ રસ્તેથી આપણે જવાનું છે. આપણે ગાડી જવા દઈશું, ગાડી જ્યાં લગી જાય ત્યાં લગી. આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો કે સામે એ ડુંગર છે અને બાજુમાં કાચો રસ્તો છે, ત્યાંથી આપણે જવાનું છે.
મિત્રો, તમે જોઈ શકો છો આપણે સામેના રસ્તેથી આવ્યા હતા. તમે આ બધો રસ્તો દેખાતો હશે, સામેથી રસ્તેથી આવ્યા હતા આપણે. અને ત્યાંથી તે અહીંથી ડાયરેક્ટ અહીંયા લગીને આવ્યા. આપણે ગાડી ચડાવી છે ઠેઠ લગીને ઉપર. જોઈ શકો છો અડધે લગી ગાડી આવી હતી આપણી. પણ અહીંયા નકર ગાડી કોઈ ચડાવતા નહીં, અહીંયા બહુ કઠિન છે ગાડી ચડાવવાનું. અમે તો જેમ તેમ ચડાવી દીધી, પણ તમે ન ચડાવતા. અને આ રીતે આવી રીતે લોકેશન છે અને આપણે હવે ધીમે ધીમે ચડવાનું ચાલુ કરી દીધું છે. અને આ ડુંગર છે, તમે જોઈ શકો છો મિત્રો. અને આ બાજુમાં તમે જોઈ શકો છો ગાયું ચડે છે. આ બાજુ આવી રીતે લોકેશન સરસ મજાનું. આ બાજુ પણ તમે મિત્રો જોઈ શકો છો સરસ મજાનું લોકેશન. અને મિત્રો નીચે દેખાય તે આશ્રમ છે, અને સામે તમે જોઈ શકો છો નદી છે. અને આ બાજુ પણ સામે પણ ડુંગર છે, તે પણ તમે નિહાળી શકો છો. અહીંથી તમને મિત્રો તમે જોવો તો અહીંથી પર્વત મારા અહીંથી શરૂ થાય છે. જોઈ શકો ઠેઠ લગી પર્વત જ છે. તો આપણે ધીમે ધીમે ઉપર જવાનું છે. જોઈ શકો છો નાયરા અને સુનિલભાઈ બે ચડવા મળ્યા છે ધીમે ધીમે ઉપર. આપણે મિત્રો થોડુંક અડધે ચડી ગયા છીએ, જોઈ શકો છો. આવી રીતે લોકેશન છે સરસ મજાનું. તો ડુંગરનો નજારો જોવો તો મિત્રો, સરસ મજાનું લોકેશન છે, મજા આવે એવું. સામે દેખાય છે પવન ચક્ક્યું, ડુંગર, ખેતર, પર્વત, મજા આવે એવું લોકેશન છે. સામે ડેમ પણ છે. આપણે જે અડધે ચડ્યા છીએ, પગથિયા ચડવાના છે. પગથિયા બહુ ટફ છે તો મિત્રો આપણે ચડીશું ધીમે ધીમે. અને બધા આને મીની ગિરનાર પણ કહે છે, કે અહીં કઈ મીની ગિરનાર કહેવામાં આવે છે. જોઈ શકો છો સરસ મજાનું લોકેશન. હવે કાંઈ નાનું અમથું મંદિર આવ્યું છે ખોડિયારમાંનું, તે પણ હું તમને જણાવીશ અને દેખાડીશ.
જોઈ શકો છો, આ બધું નાનું મંદિર છે, સરસ મજાનું. હવે તમે જોઈ શકો છો, ખોડિયારમાં પણ બિરાજમાન છે. આવી રીતે લોકેશન છે અને આપણે અડધે અડધે ભીગા છીએ, આપણે જવાનું છે સામે. તમે જોઈ શકો છો, ત્યાંથી આપણે જવાનું છે ધીમે ધીમે આપણે. હવે મિત્રો, હું તમને મિત્રો જણાવું કે આ નાનું મંદિર કેવી રીતે છે. એ નાનું મંદિર કેમ છે કે ભડલીના એના રાજા હતા ભડલીના, તેને માતાજી ખોડિયારમાં પ્રસંગ થયા હતા. તો ખોડિયારમાં પ્રસંગ થઈ ગયેલા તો તેને વાત કરી કે ખોડિયાર માતાજી કે તું તીર જ્યાં મારીશ ને ત્યાં કણે કે મારો બેસણા થશે. તો પેલું તીર રાજાએ માર્યું અને અહીંયા કણે તમે જોઈ શકો છો કે એક નાનું મંદિર છે, ત્યાં કણે પેલે ટપ્પી પડી અને બીજી ટપ્પી તમે મંદિર ઉપર દેખાય ત્યાં કણે તીર ગયું, તો ત્યાં કણે તીર ખૂટી ગયું, એટલે ત્યાં કણે મંદિરની સ્થાપના ત્યાં થઈ. અને અહીંયા એક નાનું મંદિર છે, ત્યાં કણે ટપ્પી પડી હતી એટલે નાનું મંદિર ત્યાં કહેવાય છે. હવે આપણે ધીમે ધીમે ઉપરની તરફ જઈ રહ્યા છીએ મિત્રો. અને બપોરના વાગી ગયા છે, 1 વાગી ગયો છે, તમે જોઈ શકો છો 1 વાગી ગયો છે. અને અત્યારે કોઈ છે નહીં અમારી સિવાય. અને ઠંડો ઠંડો મસ્તીનો સરસ મજાનો પવન આવી રહ્યો છે, મજા જ આવ્યા રાખે છે મિત્રો. અહીંયા જોઈ શકો છો આ બધું લોકેશન તમે એક વખત જોઈ જુઓ. લોકેશન તમે આવો ને તમે થાકી ગયા હોય તો તમારે થાક ઉતરી જાય એવું લોકેશન સરસ મજાનું છે, તમે જોઈ શકો છો મિત્રો. હવે આપણે ઉપર જવું તો તમને માતાજીના દર્શન કરાવીશ. તમે જોઈ શકો છો મિત્રો, ફાઇનલી આપણે મંદિરે પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો આ મંદિર છે અને અહીંયા રાત્રે ગરબી થતી હશે, તમે જોઈ શકો છો સરસ મજાની ગરબી પણ છે અહીંયા. આ બાજુ મંદિર છે, આપણે દર્શન કરવાના છે મિત્રો. ફાઇનલી મિત્રો આપણે મંદિર ઉપર પહોંચી ગયા છીએ, તમે જોઈ શકો છો. આવી રીતે અત્યારે નોરતા ચાલે છે, આવી રીતે અત્યારે મંદિર શણગાર્યું છે, સિરીજુ બિરીજુ રાખવામાં આવી છે, જોઈ શકો છો. હું તમને આ બાજુ દેખાડીશ મંદિર, જોઈ શકો સરસ મજાનું આવી રીતે તોરણ બોરણ ને બધું રાખેલ છે, સરસ મજાનું, જોઈ શકો છો. અને હવે આપણે દર્શન કરવા અંદર જવાનું છે. આવી રીતે બધા ફૂલની પાંદડીને એવું બધું રાખવામાં આવ્યું છે, શણગારવામાં આવ્યું છે. અને આપણે ડંકો વગાડી લઈએ મિત્રો. હવે જોઈ શકો છો સરસ મજાનું. આપણે આ ડુંગર ઉપર તો જવાનું છે, એ પણ હું તમને નિહાળવાનો છે મિત્રો. આપણે તો ચેનલમાં બન્યા રહેજો મિત્રો. અને આપણે પેલા દર્શન કરીએ પછી ડુંગર ઉપર જઈએ. તમે જોઈ શકો છો. અને આ ઝાડ મિત્રો તમે જોઈ શકો છો કે આ ગુગળીનું ઝાડ છે. તમને આ દેખાય કે ગુગળીનું ઝાડ છે, તે આમાં ગુગળ થાય છે. સરસ મજાનો ઝાડ તમે જોઈ શકો છો. સરસ મજાનું લોકેશન, સરસ મજાનું ઝાડ છે ડુંગર ઉપર. આ એક જ ઝાડ છે એટલામાં. આ બધું મંદિર આપણે જવાનું દર્શન. હવે મિત્રો આપણે મંદિરની અંદર જઈશું અને દર્શન કરાવીશું. તમે જોઈ શકો છો એક ખોડીયાર માતાજીનું મંદિર, ખોડીયાર માતાજી બિરાજમાન છે. જોઈ શકો છો આ ખોડીયાર માતાજીની પ્રતિમા છે. તમે જોઈ શકો છો મુખ છે આવી રીતે જોઈ શકો છો. સ્થાપના કરી દીધી છે, ફુવારા વાવી દીધા છે. ખોડીયાર જય ખોડિયારમાં. બધાએ પણ દર્શન મિત્રો કરજો, તમે પણ કરજો, તમારા સંબંધીને કરાવજો અને તમારા મિત્રોને બધાને મોકલજો, જેથી કરીને બધા દર્શન કરી શકે મિત્રો. હવે મિત્રો આપણે દર્શન કરી લીધા છે. હવે ધીમે ધીમે આપણે આ તરફ જવાનું છે, તો ડુંગરની ઉપરની તરફ જવાનું છે. મેં તમને વાત કરી હતી ને કે અહીંયા ઉપર વીવડો છે, તેમાં પાણી વયું ગયું છે. તે દફેરે લો એવારે તલવાર ધોઈ હતી, એ પછી અહીંયા કાંઈ પાણી વયું ગયું છે, કે આપણે અહીંયા ઉપર જોવા જવાનું છે. આપણે ધીમે ધીમે ઉપરની તરફ જઈશું, તો ધજા દેખાય તે તરફ. તો ચાલો મિત્રો આપણે ઉપર જઈએ. તમે મિત્રો જોઈ શકો છો રસ્તો આવી રીતે છે, કાચો રસ્તો. અહીંથી સીડી પૂરી થઈ જાય છે. આવી રીતે કાચા રસ્તામાં આપણે ધીમે ધીમે ચડવાનું છે. આપણે ચડી જવી ધીમે ધીમે ઉપરની તરફ આપણે આવી ગયા છીએ. તમે જોઈ શકો છો એક અહીંયા ઉપર નાનું મંદિર છે, તે પણ આપણે નિહાળવાના છે. તમે જોઈ શકો છો અહીંયા પણ એક નાનું મંદિર છે, સરસ મજાનું બાવળીઓ છે. આવી રીતે લોકેશન છે. મંદિર આ બાજુ છે, મેં તમને કીધું હતું એ આપણે ધજા તરફ ઉપર જવાનું છે. એ આ ધજા આપણે ઉપર આવી ગયા છીએ. અને અહીંથી કેવું લોકેશન આવે છે એ હું તમને દેખાડું મિત્રો. જુઓ તમે લોકેશન જુઓ એક વખત, સરસ મજાનું લોકેશન જુઓ. જુઓ આવી રીતે કાંઈક લોકેશન આવે છે મિત્રો. એનાથી આગળ આવી એમ તેમ મેં તમને કેમ જણાવ્યું હતું કે અહીંયા વીવડો હતો, તે આ મિત્રો વીવડો છે, તમે જોઈ શકો છો આ વીવડો છે.
આ પેલા અહીંયા વીવડો હતો પેલા, અને આમાં પાણી પણ હતું. અને આમથી અમને એક જાણવા મળ્યું કે પેલા અહીંયા પાણી આમાં હતું અને આમાં મીઠું, એકદમ તાજું અને મીઠું પાણી હતું. અને પછી અહીંયા ડફેરે તલવાર ધોઈ લોહીવાળી, અને તેથી પાણી વહી ગયું છે, માતાજીનું હાસ વહી ગયું છે. અહીંયા પાણી હતું ઉપર છે, ડુંગર ઉપર વીવડો હતો. તમે વિચાર કરો, માતાજીનું લોહીવાળી તલવાર ધોઈ તે પછી વહી ગયું પાણી. અને મેં તમને જણાવ્યું એમ કે આપણી બોવડી મેં તમને દેખાડી કે આ બોવડી છે, એમાં બોર આવતા, આ બોવડી રહી. અને આ બાજુથી તમને દેખાડું એટલે તમને ખ્યાલ આવશે કે બોવડી છે. તો આ બાજુ રહી આ બોવડી રહી, એમાં તેમાં બોર આવે. તમે હજે બોર ખાઓ કે શિયાળાની સિઝનમાં તમે આવશો અને બોર ખાશો તો એ કડવા જ બોર રહેશે. તમે જોઈ જવું, મેં પોતે ખાધેલા છે એટલે મને ખ્યાલ છે, તમે જોઈ શકો છો. અને અહીંયા વીવડો હતો, અત્યારે તો એનું પાણી પહેલાં ભરાણું છે જેવું તેવું, કચરો અત્યારે ભેગો થાય છે. અને આ બાજુ મિત્રો આવી રીતે લોકેશન છે, સરસ મજાનું, તમે જોઈ શકો છો. સરસ મજાનું લોકેશન છે, એકદમ સરસ મજાનું વાતાવરણ છે, મજા આવે એવું છે. મન તમારું એકદમ શાંત થઈ જાય તેવું લોકેશન છે. આપણે આગળ જવાની કોશિશ કરશું અને હું તમને દેખાડીશ. સરસ મજાનું જોઈ શકો છો. ઠેઠ લગીને આવી રીતે લાઇટો રાખવામાં આવી છે, જેથી કરીને અંધારું ન થાય, જેથી કરીને રાત્રે કોઈ આવે તો એને તકલીફ ન થાય, તેના માટે લાઇટો પણ રાખવામાં આવી છે. સારી વ્યવસ્થા કરેલી છે મિત્રો, એકવાર જવું છે આવજો. અને આનું વાત કરીએ તો આ ડુંગર છે તરસિંગા ખોડીયાર માતાજીનું મંદિર, તમે આ બધું જોઈ શકો છો. સરસ મજાનું લોકેશન જોઈ જુઓ મિત્રો તમે, સરસ મજાનું લોકેશન, એકદમ સરસ મજાનું લોકેશન છે. તો ડુંગરની ઉપરની સાઈડ વહી આવે અને આ બધું ધીમે ધીમે આપણે નીચે વહી આવે. અને તમે જોઈ શકો છો સામે ધજા રહી હતી, ત્યાં પણ એક નાનું મંદિર છે, એ પણ મેં તમને બતાવ્યું તેમ આ બધું તમે જોઈ શકો છો. ઠેઠ લગીને ગાયું પણ આવી જતી છે, તમે જોઈ શકો છો. આ બધું ગાયું પણ ચાલી રહ્યા છે, બકરા પણ છે, જોઈ શકો છો. નીચે બકરા દેખાતા રહે છે તમને. આ બધું તમે જોઈ શકો છો, નીચે ખારી છે. સરસ મજાનું લોકેશન છે મિત્રો. લોકેશનની વાત કરીએ તો મિત્રો તમે જોઈ શકો છો ગઢડાથી માત્ર 15થી 20 કિલોમીટર જેવું થાય છે, 15 જ કિલોમીટર થતું છે, જાજુ નથી થતું. અને આપણે અમરેલીથી આવ્યા છીએ, એટલે આપણે અમરેલી લાઠીથી આવ્યા છીએ. લાઠીની વાત કરીએ તો લાઠીથી 40થી 45 કિલોમીટર છે. અને અહીંની લોકેશનની હરખી વાત કરીએ તો બોટાદ જિલ્લો છે અને ગઢડા તાલુકો છે અને રામપરા ગામ છે, ત્યાં આગળ આ તરસિંગા ગામ આવેલું છે. અવશ્ય એકવાર મિત્રો મુલાકાત લેજો. ચાલો મિત્રો, હવે આપણે આગળની તરફ જઈએ. હવે મિત્રો આપણે ધીમે ધીમે નીચે ઉતરવા માંડ્યા છીએ, તમે જોઈ શકો છો કે હવે પાછા આપણે આ ઉપર ડુંગરથી વી આવ્યા છીએ. આ બધું નીચે ઉતરવાનું છે હવે, અને ધીમે નીચે ઉતરતા જઈએ ધીમે ધીમે. સામે તમે દેખો જોઈ શકો છો સરસ મજાનું લોકેશન. અહીંયા લોકેશનની પણ મજા જ આવે એવું છે. અને આમથી એમને મીની ગિરનાર નથી કહેવાનું, એમ આવો એટલે તમને ગિરનાર જેવી ફિલિંગ આવશે અહીં કણે. સરસ મજાનું જોઈ શકો છો, પાણી પીવું તો અહીંયા પાણીની પણ વ્યવસ્થા છે. તમે જોઈ શકો છો, આ બાજુ પાણીની પણ વ્યવસ્થા છે. ઉપર ટાંકો છે, એમાં પાણી પણ છે. અને ઠેઠ લગીને આવી રીતે લાઇટો રાખવામાં આવી છે, જેથી કરીને બધા એ ભક્તો રાત્રે આવે. અત્યારે તો નવરાત્રિ છે, તેના માટે સ્પેશિયલ રાખવામાં આવી છે તે રીતે લાઇટો ઠેઠ લગીન છે. તો તમને રાતે આવો તો તમને મજા આવશે અહીંયા મિત્રો. આપણે ધીમે ધીમે નીચે તરફ જાય છે. હવે મિત્રો, આ બધું એક પણ નાની ઢોરી છે, તે તરફ આપણે જઈશું મિત્રો. અને આપણે ફોટોગ્રાફી કરવાની છે, તે તરફ આપણે જઈએ અને ફોટોગ્રાફી કરીશું મિત્રો. સરસ મજાનું તમે જોઈ શકો છો. આગળ જાય છે સુનિલભાઈની. આ બધું તમે જોઈ શકો છો, ખાણા છે એક જાતનું. સરસ મજાનો ડુંગર છે. આ તમે આ બધું જોઈ શકો છો. આ બધું નાનું મંદિર મેં તમને જણાવ્યું એમ જોઈ શકો છો. અને આપણી ગાડી તમે જોઈ શકો છો, નીચે ગાડી આપણી પડી છે. આ બધી જગ્યા છે સરસ મજાની. અને અહીંયા આવી રીતે એક લોકેશન છે અને હું તમને જણાવું લોકેશન જોઈ શકો છો મિત્રો, સરસ મજાનું લોકેશન આવી રીતે છે મિત્રો. મિત્રો, તમે જોઈ શકો છો, હવે આપણે ધીમે ધીમે નીચેની તરફ પાછા જઈએ છીએ. અહીંયા એક ધોરી હતી, એની માથે ફોટો પાડી લીધા છે આપણે. ફોટોગ્રાફી કરીને હવે આપણે ધીમે ધીમે નીચેની તરફ જઈ રહ્યા છીએ પાછા. જોઈ શકો છો, નાયરા બેન ને સુનિલભાઈ એ ઉતરી રહ્યા છે ધીમે ધીમે અને થાકી પણ બહુ ગયા છે. નાઈ બેન હવે કોઈ દી નહીં આવે, એ હારી પેટના થાક્યા છે. નાઈ બેન, હવે આવશો પાછા? હવે પાછા આવશો તમે? હવે કાંઈ બોલતા નથી એટલે સમજી લેવાનું કંઈ આવશે નહીં. આ પાછું એક નાનું મંદિર પાછું આવી ગયું છે. આપણે તમને પેલા દેખાડ્યું કે એવી રીતે કે પહેલાં સ્થાપના અહીંયા હતી, પછી ત્યાં છે. પહેલાં એક અહીંયા મંદિર તીર, એક ટપ્પુ અહીંયા હતું, બીજું તીર ઓલો પણ પડ્યું હતું ત્યાંનું છે. ધીમે ધીમે આપણે જવાનું છે નીચે. અને તમે જોઈ શકો છો, આપણી ગાડી તમે જોઈ શકો છો નીચે તડકાની ખરેખરની તપી ગઈ છે. અને આપણે ધીમે ધીમે નીચે જવાનું છે. અહીંયા આની ઉપર આપણે ફોટોગ્રાફી કરી રહ્યા હતા મિત્રો. જોઈ શકો છો, સરસ મજાનું લોકેશન. અહીંથી આપણે ફોટોગ્રાફી કરીએ, નીચે પડીએ એટલે સમજી લેવાનું પૂરું જ તે. અને ધીમે ધીમે આપણે નીચે જઈએ. જોઈ શકો છો, નાઈ ધીમે ધીમે પગથિયે ઉતરી રહ્યા છે. અને આવી રીતે છે સીડીઓ. જો મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ચાલો મિત્રો, નવા વિડીયો સાથે મળીશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.